નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કાનજીભુટા બારોટના જીવનમાં બનેલી સત્ય ઘટના. ધીમે ધીમે સૂરજનારાયણ આથમણી દિશામાં પોઢી ગયા. વાળું પાણી કરી ટીમલા ગામને સોરે લોકોની ભીડ જામવા લાગી. સૌ કોઈ પોતપોતાના મિત્રો સ્નેહીઓની આસપાસ ગોઠવાવા લાગ્યા. ત્યાં તો ડાયરો જેની રાહ જુએ છે એ કાનજીભાઈ હાથમાં જંતર લઈ પધાર્યા. પગ પર પગ ચડાવ્યો, જંતરની સાવીઓ ચડાવી, તારનો ઝીણેરો ઝણકાર કર્યો. ઝણકાર ચાલુ રહ્યો ને જાણે કોકની રાહ હોય એમ આડાઅવળી નજર કરતા જંતરની સાવીઓ ઉતાર ચઢાવ કર્યા કરી. અને ત્યાં તો 5 હાથ પૂરી કદાવદાર આકૃતિ વાળાની ભરાવદાર ચહેરા પર પૂળો એક મૂછો તેની ગરવાઈ દેખાડતી હતી. તમામ ડાયરાને રામ રામ કહી સૌની આગળ બેઠા. એ હતા ગામના ગામધણી જેઠસુર બાપુ. તે શિકાર કરવાના ભારે શોખીન. એમનું અચૂક નિશાન ઉડતા પંખી પાડે એવું. જેઠસુર બાપુનું વ્યક્તિત્વ જ એવું કે સૌ કોઈ એમની મરજાદ પાળે. એમનું વેણ કોઈ ઉથાપી ના શકે. એ બોલે એ બ્રહ્મવાક્ય. પોતે પણ ગામ આખાની માવતર જેવી માવજત કરે, પરંતુ એમનું હૈયું ગામના બારોટ કાનજીભાઈ ઉપર વિશેષ રાજીપો ઠાલવે. એટલે તો રોજ રાત જામે ને સોરે કાનજીભાઈની વાર્તાઓ જામે. કલાપારખું જેઠસુર બાપુ ભલે બાપ, ખમા બાપ, જય હો પડકાર કરે ને કાનજીભાઈનું જંતર ઝૂમી ઉઠે. વાતોમાં જમાવટ થાય. હો હો નો આલાપ કરી કાનજીભાઈએ વાર્તા માંડી. સ્વરૂપવાન રાજપૂતાણી આવ્યા. ઘરમાં ખાવા પીવા પૂરતી તો સગવડ, પણ વધુ કમાવાની આશા સાથે રજપૂત પરદેશ ગયા. રજપૂતાણી ઘરમાં સાવ એકલા, એટલે સમય વિતાવવા એક જંતર એટલે કે બીન તૈયાર કર્યું. ધીમે ધીમે બીન બજાવવામાં રજપૂતાણી ભારે પાવરધા થઈ ગયા. તેના બીન પર પતિના વિરહના સૂર સૂર છેડાયા કરતા. હવે થયું એવું કે બાજુના જંગલમાંથી એક મૃગ એટલે કે હરણ આ બીન સાંભળવા આવવા લાગ્યું. એ કસ્તુરી મૃગ હતું. બીન સાથે મૃગલાને ભારે હેત જાગ્યું. રોજ રાત રાજપૂતાણી બીન વગાડે ને મૃગલો સાંભળ્યા કરે. આવડા મોટા ઘરમાં એકલી રાજપૂતાણીને મૃગલાનો સથવારો મળ્યો. તેને મૃગલો માડી જાયો વીર લાગવા માંડ્યો. બીન સાંભળવા મૃગલો રોજ આવી અને કસ્તુરીનો ગોટો મૂકતો જાય.
આમને આમ 12 વરસ વીતી ગયા. 12 વર્ષની ભેગી થયેલી કસ્તુરી રાજપૂતાણીએ વેચી. અઢળક ધન મળ્યું. રજપૂતાણીએ જૂનું મકાન પડાવી નાખી નવું આલીશાન મકાન તૈયાર કરાવ્યું. ઘરમાં ચારેય કોર વૈભવ છલકાય. હવે રજપૂતાણી પરદેશ ગયેલા પતિની રાહ જોવા લાગી. મનમાં વિચારતી કે પતિ આવે ત્યારે એને બીન સંભળાવી રાજી કરવા છે. રજપૂત પણ સારું એવું ધન કમાઈને ગામ આવવા નીકળ્યા. પણ ઘરે પાછા ફરેલા રજપૂત ઘરનો વૈભવ જોઈ વહેમવશ વિચારે ચડ્યા. કહ્યું છે ને કે વહેમનું કોઈ ઓસડ નથી. સૂવાનો ડોળ કરી તે સૂઈ ગયા. રજપૂતાણીએ ઘરની ઓસરીમાં બીન વગાડવાનું શરૂ કર્યું. રોજની જેમ પેલો મુર્ગો આવી પહોંચ્યો. મુર્ગાને કોઈ પુરુષ સમજી રજપૂતે તેને બાણથી વીંધી નાખ્યો. વચ્ચે વાર્તા અટકી. કાનજીભાઈએ પાણીનો ઘૂંટડો પીધો. બેસુર બાપુ સામે અચૂક આંખ માંડી વળી વાર્તા આગળ વધી. રજપૂતાણીના મોંમાંથી શીશ નીકળી ગઈ. દોડીને મૃગના મસ્તકને ખોળામાં લઈ કહેવા લાગી, મારા વીર ભાઈ, તે મારો 12 12 વરસ સથવારો કર્યો, મારું જંતર સાંભળ્યું, તારી આ દશા કોણે કરી? મૃગ હેતભરી નજરે બહેન સામે તાકી રહ્યું. મૃગનો અંતિમ સમય જાણે નજીક હતો. એનો આત્મા કહેવા લાગ્યો, બહેન, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ત્યાં સુધી તારું બીન બજાવ, મારા આત્માને ઠંડક થશે. દયામણા ચહેરા સાથે બહેનના ખોળામાં મૃગલાએ અંતિમ શ્વાસ લીધા. રજપૂતને ભારે પસ્તાવો થયો, પણ જેમ છૂટેલું તીર અને બોલેલું વેણ પરત ફરતું નથી એમ હવે ઘણું મોડું થઈ ગયું હતું. તે દિવસથી રજપૂતાણી રોજ મૃગને યાદ કરતા બીન વગાડે અને રજપૂતની આંખમાંથી ડળક ડળક આંસુ ઝરે. વિંધાય અણવિંધ્યા વનમાં ફરે, તું તારું બીન બજાવ, મારા જીવતા આતમ ઠરે. કાનજીના ગળાના વિરહનો વીરડો ફૂટ્યો. એક પછી એક દુહા લલકારતા જાય છે. મૃગ અને રજપૂતાણીના કરુણ સ્વાદને કાનજીભાઈએ એવી રીતે રજૂ કર્યા કે ત્યાં બેઠેલા સૌ કોઈના હૈયા દ્રવી ઉઠ્યા. પણ એક હૈયું તો જાણે હિબકે ચડ્યું. એ હૈયું હતું જેઠસુર બાપુનું.
મરણઝોલા ખાતા મૃગના દયામણા ચહેરા પોતે કરેલા કેટલાય શિકારના મોં દેખાયા. કાળમીઠ પથ્થર જેવું હૈયું જાણે મીણ થઈ ગયું. મનોમળ કંઈક નક્કી કરી ઊભા થયા. કાનજીભાઈની પાસે જઈને ભેટી પડ્યા. ધન્ય બાપ, તમે તો મારી આંખ ઉઘાડી નાખી ભાઈ. મારા શોખને લીધે મેં કેટલાય અબોલ પશુ પક્ષીઓ વીંધ્યા છે, પણ કાનજીભાઈ, આજે તમે તો મારો આત્મા વીંધ્યો. જેઠસુર બાપુની આંખમાંથી આંસુ છલકાયા. હથેળીમાં જળ લઈ પ્રતિજ્ઞા કરી, આજથી કોઈ મૂંગા જાનવરોનો શિકાર નહીં કરું અને જો કરું તો મને સૂર્યનારાયણની આણ. કલાકારનું કામ માત્ર મનોરંજન પીરસવું એ નથી, પણ લોકોના હૈયા સુધી પહોંચી લોકશિક્ષણ આપવાનું પણ છે. રાજા હરિશ્ચંદ્ર નાટક જોઈ ગાંધીજીના હૃદય પર બહુ ઊંડી છાપ પડી એ વાત આપણે સૌ જાણીએ છીએ, પણ લોકવાર્તાના માધ્યમથી કોઈનું હૃદય પરિવર્તન થયું હોય એવી વાત આપણા અમરેલી જિલ્લામાં બની છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, સાથે કોમેન્ટ પણ કરજો કેવી લાગી અમારી વાત.